ધોરણ 4, વિષય ગુજરાતી, કાવ્ય 9, હું તો પૂછું. કવિનું નામ છે સુંદરમ. હું તો પૂછું કે મોરલાની પીંછીના રંગ રંગવાળી તો ટીલડી કોણે જડી? ભગવાન છે એ શ્રેષ્ઠ કલાકાર છે અને તેને દુનિયા આખી શણગારી છે. તો કવિ છે એ ઈશ્વરની આવી અનેક રચનાઓને જોઈને આનંદમાં થાય છે અને પોતાના મનને પ્રશ્ન કરે છે કે કવિ કહે છે કે હું તો એવું પૂછું છું કે મોરના પીંછા રંગબેરંગી આ ટીલડી એટલે એની આંખ, મોરની આંખ રંગ રંગવાળી છે એ કોણે બનાવી હશે? કવિના મનમાં પ્રશ્ન થાય છે. વળી પૂછું કે મીંદડીની માંજરસી આંખ ચકચકતી કીકીઓ કોણે મઢી? વળી કવિના મનમાં શું પ્રશ્ન થાય છે કે બિલાડીની માંજરી આંખો છે, ચકચકતી માંજરી આંખોમાં ચકચકતી કીકીઓ છે એ કોણે મઢી હશે, કોણે બનાવી હશે? હું તો પૂછું કે આંબાની ટોચ જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂપળો કોણે કરી? પછી કવિ આગળ પૂછે છે કે હું તો પૂછું છું આંબાની ટોચે કે જ્યાં આપણો હાથ પહોંચી શકતો નથી ત્યાં કૂપળો કોણે કરી હશે? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોરી મીઠી ધારા કોણે ભરી હશે? પછી કવિના મનમાં વળી વિચાર આવે છે અને પૂછે છે એ ભગવાનને કે ગાયના પેટે આંચળમાં દૂધની ધારાઓ કોણે ભરી હશે? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોસી ઝૂંપડી કોણે મઢી? પછી આગળ કવિના મનમાં પાછો શું વિચાર આવે છે? પૂછે છે કે હું તો પૂછું છું ચાંદાની થાળીમાં એટલે ગોળ ચાંદામાં બકરી અને ડોશીની ઝૂંપડી કોણે મઢી હશે? ચાંદામાં ડોશી અને ઝૂંપડી અને બકરી હોવાની માન્યતા છે. આપણે બધા ચાંદો જોઈથી તેમાં આપણે કહીએ છીએ ને કે ડોશી છે ને એની ઝૂંપડી છે ને ત્યાં બકરી છે ને એ બધું કોણે કર્યું કે આ કોણે બનાવ્યું હશે એવો વિચાર આવે છે. વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? વળી પાછું શું પૂછે છે કે આભમાં આભની હથેળીમાં એટલે આકાશમાં સૂરજની ફરતી ભમરડી કોણે કરી હશે? એટલે સૂરજ છે એ આકાશમાં ભમરડાની જેમ ફર્યા કરે છે, તો આ કોણે બનાવ્યું હશે? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ કોણે કરી? વળી નવલખ પૂછું કે નવલખ માટે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? પછી પાછા શું કવિના મનમાં વિચાર આવે છે કે હું તો પૂછું છું કે પોપચામાં મઢેલી આ 10 દિશાએ ચારે 10 દિશા એટલે ચારે તરફ દેખતી મારી આંખ કોણે બનાવી હશે? પોપચાથી મઢેલી એટલે આપની આંખની વાત કરે છે.
પછી કહે છે કે હું તો પૂછું નવલખ તારે મઢેલી આભની ચૂંદડી કોણે કરી? પછી કવિ આગળ શું પૂછે છે કે નવલખ તારાઓ એટલે નવલખ તારાઓ એટલે આકાશમાં તારા દેખાય છે, 9 લાખ અસંખ્ય અસંખ્ય તારા દેખાય છે, તે તારા આકાશમાં કોણે કર્યા હશે? કે તારાઓથી મઢેલી ચૂંદડી છે એ આભલાને આભમાં, એટલે આભલા એટલે આકાશમાં કોણે કરી હશે? કવિના મનમાં વિચાર આવે છે અને ભગવાનને પ્રશ્ન પૂછે છે.